હક્કી અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજીસ ધુપેલવાલા સમાચારમાં વાત કરીએ તો ધભોઈ શહેર તાલુકાના તમામ નાગરિકોના સ્વાસ્થ્યથી માંડી તમામ સંસ્કારી યોજના હેઠળ સહાય ધારાસભ્ય કાર્યાલયથી મળી રહે તે માટે સેવા કેન્દ્ર કાર્યાલય ખાતે કાર્યરત કરવામાં આવ્યું હતું ત્યારે ધભોઈ શહેરના તાલુકામાં વસતા સિત્તેર વર્ષીય વૃદ્ધ તેમજ સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા વયવનના યોજના બહાર પાડવામાં આવી હતી તે અંતર્ગત ધારાસભ્ય જનસેવા કેન્દ્ર ખાતે આશરે બસ્સો જેટલા રજિસ્ટર્ડમાં યોજના માટે થયા હતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે આજે તમામ વયો વૃદ્ધને રૂપિયા પાંચ લાખના કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સરકારી આરોગ્ય સહાય સિત્તેર વર્ષના વઢીનોને પણ મળી શકે તે માટે વયવટના કાર્ડ કાઢવામાં આવ્યા જેમાં પાંચ લાખના કાર્ડમાંથી પોતાના સ્વત માટે નક્કી કરે हॉस्पिटल स्पिटल सारी रहे अंगे गुजरात सरकार सहयोग लोए लाभ लेवा लेवाध करोड़ रफीक मंजूरी নমস্কার কোন হিন্দি আছে কারবাট ট্রেনিং করে દબાવતી નગરમાં અને દર્ભાવતી તાલુકાના સિત્તેર વર્ષ કરતા વધુ ઉંમરના વડીલો માટે વહીવટના કાર્ડને જે યોજના સરકાર તરફથી આવી છે ગર્ભાવતીના અમારા ધારાસભ્યના કાર્યાલય પર જનસેવા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ત્યાં લગભગ બસો જેટલા વડીલો દ્વારા અહીંયા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને એમને આજે કાર્ડ અર્પણ કરવાનો કાર્યક્રમ અહીંયા આગળ રાખવામાં આવ્યો છે આનાથી સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી શકાય અને વડીલોને જે સમસ્યાઓ શારીરિક સ્વાસ્થ્ય માટેની હોય એમાં સરકાર દ્વારા મદદરૂપ થવાય એવા મુદ્દાઓ ઉદ્દેશથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાનો અમલ કરવાનું કીધું અને ગુજરાત સરકાર તરફથી પણ એમાં સહયોગ આપવામાં આવે છે અને દરેક તાલુકા પ્લેસ પર આ કાર્ડ કાઢી આપવામાં આવે છે ખાસ કરીને સામાજિક આગેવાન કાર્યકર તરીકે ધારાસભ્યની જે ફરજ છે એ ફરજના ભાગરૂપ આ અહીંયાથી કાઢવામાં આવે છે આપના મારફત નગર તાલુકાના નાગરિકોને જણાવવાનું કે જેને પણ આવી યોજનાઓનો લાભ ના મળતો હોય ના લીધો હોય અહીંયા કાર્યાલયનો સંપર્ક કરવો અહીંયાથી યોગ્ય માર્ગદર્શન આપીને જે તે તમામ યોજનાઓનો લાભ એમને મળે એવા પ્રયત્નો કરવામાં આવશે